નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આખી બોટ ખતમ, અડતાલીસના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, કોંગો નદીમાં મુસાફરીથી ભરેલી બોટમાં આગની ઘટના બની છે. જો કે આગની ઘટના સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે. તો મિત્રો, આ ઘટનામાં દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એકસો અડતાલીસ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે, જ્યારે કેટલાક મુસાફરો હજુ પણ ગુમ છે. તમને મિત્રો જણાવી દઈએ કે કોંગોની નદી આફ્રિકન ખંડની બીજી સૌથી લાંબી નદી છે. આ નદી ત્યારે મધ્ય આફ્રિકામાંથી વહે છે અને તેનો મોટો ભાગ ત્યારે મોટો ભાગ ત્યારે ડેમોક્રેટિક રિપબ્લિક ત્યારે ઓફ કોંગોમાં આવેલો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ બોટમાં લગભગ પાંચસો લોકો સવાર હતા અને આગ ફેલાતા અફરાતફરી મચી ગઈ હતી. ઘણા લોકો પોતાનો જીવ બચાવવા માટે નદીમાં કૂદી પડ્યા અને દુઃખની વાત તો એ છે કે તેમાંથી ઘણાને તરવાનું આવડતું ન હતું, જેના કારણે મોટી સંખ્યામાં લોકો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.